યજ્ઞનો છેલ્લો દિવસ નજીક આવ્યો. લાડુ બનાવી બનાવી જેતલપુરના તળાવના કિનારે રહેલા મોટા કોઠામાં ભરેલા. એવા સારા લાડુ, સુરમાના ભારે ભારે ઘી નાખેલું મોટા મોટા મોદક. જમતાની સાથે આનંદ આપે એનું નામ મોદક કહેવાય. જમતાની સાથે આનંદ આપે એનું નામ મોદક કહેવાય. જમતાની સાથે મોઢું ચોટે એને મોદક ન કહેવાય. મોઢામાં મૂકતાની સાથે આનંદ થાય એનું નામ મોદક. આવા સારા મોદક બનાવેલા. આખો કોઠો ભરેલો. આપણે આગળ કથા સાંભળી હતી કે ઈર્ષા, કળિયુગ, દ્વેષ થોડાક માણસોમાં પડેલો. એમણે ઘી ઢોળી નાખ્યું છતાં સંતોષ થયો ન હતો. રાત્રે એ બધાએ નક્કી કર્યું કે આપણે આ તૈયાર લાડવા તળાવમાં નાખી દઈએ, પછી લાડવા બનાવવા ક્યાં જાશે? આ હજારો ભૂદેવોની પંક્તિઓમાં બૂમો પડશે, સ્વામિનારાયણની મશ્કરી થશે. રાત્રિના જાગ્યા. 8-10 જણાએ કોઠાનો દરવાજો ખોલી ટોપલે ટોપલા લાડુ ભરી ભરીને આખી રાત તળાવમાં ઝીક્યા. સારું કામ કર્યું હોત તો આખી રાત, આખી રાત લાડુ બનાવ્યા હોત તો? બનાવનાર થોડા મળે છે પણ બગાડનાર ઝાઝા મળી રહે છે. થોડા લાડુ કોઠામાં રહી ગયા, કારણ કે સંતો વહેલા જાગવા માંડ્યા એટલે ટપોટપ બધા જતા રહ્યા. સંતો 3:30-4 વાગે જાગીને ભગવાનનું ધ્યાન કરી દેવ સરોવરના જળમાં સ્નાન માટે જ્યાં પ્રવેશ કર્યો તો પગમાં કાંઈક દબાવા માંડ્યું. કોઈ સંતે નીચે પાણીમાં હાથ લાંબો ને કોઈ સંતે નીચે પાણીમાં હાથ લંબાવીને બહાર કાઢીને જોયું તો કોઈ સંતે નીચે પાણીમાં હાથ લંબાવીને બહાર કાઢીને જોયું, આ તો લાડુ છે. ઢગલાબંધ લાડવા તળાવમાં. 5 વાગે જ્યાં શ્રીજી મહારાજ જાગ્રત થયા એટલે વાત કરી કે મહારાજ, ગજબ થયો. શું થયું સંતો? આટલા બધા ગભરાયા છો કેમ? મહારાજ, આખો કોઠો ખાલી છે, લાડુ બિલકુલ નથી અને બધા લાડુ કોઈએ તળાવમાં નાખી દીધા છે. સારું કર્યું, જેણે નાખ્યા હશે એણે આપણી ભૂલ સુધારી. મહારાજ, ભૂલ શાની? અરે સંતો, આજે યજ્ઞનો છેલ્લો દિવસ છે. આ યજ્ઞ દરમિયાન આપણે બ્રાહ્મણોને જમાડ્યા, અતિથિઓને જમાડ્યા, વટે માર્ગુઓને જમાડ્યા, યાત્રિકોને જમાડ્યા, ભક્તોને જમાડ્યા, પશુ અને પ્રાણીને પણ યજ્ઞનો પ્રસાદ આપ્યો. પણ આપણે એક ભૂલ થયેલી. તળાવમાં રહેલા માછલાઓના યજ્ઞનો પ્રસાદ આપણે આપી શક્યા ન હતા. તે જેણે પણ લાડુ નાખ્યા હશે એને ધન્યવાદ. તળાવમાં રહેલા અગણિત માછલા એ પણ જીવ છે, એમને પ્રસાદ ન મળત. આજે મળી ગયો, સારું થયું.